All Gujarat Inter Municipal Corporation T-20 day night cricket ટુર્નામેન્ટનું આયોજન એએમસીએ કર્યું. દર વર્ષે જુદા જુદા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મેયર અને કમિશનર વચ્ચે match યોજાતી હોય છે. ચાલુ વર્ષે ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશન યજમાન છે, ત્યારે 27 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી દરમિયાન નવરંગપુરા સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે અને gujarat કોલેજના બી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે All Gujarat Inter Municipal Corporation T-20 day night cricket tournament યોજાશે. સુરત, ભાવનગર, જામનગર, રાજકોટ, જુનાગઢ, વડોદરા, ગાંધીનગર, ahemedabad 8 ટીમો સ્પર્ધામાં જોડાશે. ટુર્નામેન્ટમાં 8 મહાનગરપાલિકાના મેયરો તથા કમિશનરની 16 ટીમો ભાગ લેશે.
ahemedabad municipal corporation દ્વારા તારીખ 27થી 31 સુધી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ઇન્ટર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ gujaratના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવનાર છે. આ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં gujaratની 8 મહાનગરપાલિકાઓ જેવી કે ahemedabad, Rajkot, Surat, Gandhinagar, Vadodara, Jamnagar અને જૂનાગઢની ટીમો, માનનીય મેયરશ્રી તથા કમિશનરશ્રીની ટીમો ભાગ લેનાર છે.